હોળી પર રાહુ કેતુ અરાજકતા સર્જશે, ત્રણ રાશિઓ માટે વધશે સમસ્યાઓ, ચાર રાશિના નક્ષત્રનો ઉદય થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હોળીના દિવસે રાહુ કેતુ ત્રણ રાશિના લોકોના જીવનમાં ઉથલપાથલ મચાવશે. જી હા મિત્રો, આ ત્રણ રાશિઓ પર રાહુ કેતુની ક્રૂર દ્રષ્ટિથી પ્રભાવિત થવા જઈ રહી છે અને આજ ચાર રાશિઓને રાહુ કેતુ દ્વારા ફાયદો થવાનો છે. રાહુ કેતુ આ ચાર રાશિઓ પર ધનનો ભારે વરસાદ કરશે, જેના કારણે આ ચાર રાશિઓ ધનવાન બનશે. આ ચાર રાશિના લોકોના જીવનમાં જ ખુશીઓ આવશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે પણ ખાસ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હોળી પછી સોળ માર્ચે રાહુકેતુ નક્ષત્ર બદલાશે, જેની અસર કન્યા અને કન્યા રાશિ પર થશે. ઇટાલ લાઈફ કન્યા રાશિને નોકરીમાં પરિવર્તનનો સામનો કરવો પડશે અને મીન રાશિના જાતકોને લગ્નજીવનમાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. હા મિત્રો, રાહુ અને કેતુ એ જ ચાર રાશિઓને ડબલ લાભ આપવાના છે. મિત્રો, હોળીનો તહેવાર ચૌદમી માર્ચે દેશ અને દુનિયામાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે. મિત્રો, આ વર્ષે પણ હોળીનો તહેવાર દરેકના જીવનમાં વિશેષ ખુશીઓ લઈને આવશે. સોળમી માર્ચે રાહુ પૂર્વ ભાદ્રપદ અને કેતુ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ અને કેતુને પાપી માનવામાં આવે છે અને કલયુગના રાજા રાહુ અને કેતુનો તમામ રાશિના લોકો પર વ્યાપક પ્રભાવ છે. રાહુ અને કેતુ હંમેશા પૂર્વવર્તી ગ્રહો છે અને અન્ય ગ્રહોની જેમ તેમની પાસે કોઈ પણ રાશિની માલિકી નથી. મિત્રો, રાહુ અને કેતુનું સંક્રમણ લગભગ અઢાર મહિના પછી થાય છે. રાહુ અને કેતુ પણ આ વર્ષે પોતાની રાશિ બદલશે, પરંતુ તે પહેલા ઓ નક્ષત્ર પણ બદલાશે, જેની અસર તમામ રાશિના લોકો પર જોવા મળશે. હોળી પછી રાહુ અને કેતુ નક્ષત્ર બદલશે. સોળ માર્ચે રાહુ દેવગુરુ ગુરુના નક્ષત્ર પૂર્વાભાદ્રપદમાં પ્રવેશ કરશે અને કેતુ ઉત્તરાફાલ્ગુન નક્ષત્રમાં પ્રવેશ કરશે અને તે બંને ત્રેવીસ નવેમ્બર સુધી આ નક્ષત્રમાં રહેશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં રાહુ અને કેતુને મૂંઝવણ પેદા કરનાર માનવામાં આવે છે, જ્યારે ગુરુને જ્ઞાન અને શુભ પરિણામ આપનાર ગ્રહ માનવામાં આવે છે. કેટલીક રાશિના જાતકોને રાહુના નક્ષત્રમાં પરિવર્તનથી ફાયદો થશે, જ્યારે અન્યને સાવધાન રહેવું પડશે.
તો મિત્રો, ચાલો જાણીએ રાહુ અને કેતુના નક્ષત્રમાં પરિવર્તનથી કઈ રાશિઓને ફાયદો થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા પવનપુત્ર હનુમાનજીના સાચા ભક્ત રામ ભક્ત હનુમાનજીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જયકાર આપો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી હનુમાનજીના આશીર્વાદ હંમેશા આપ સૌ જાટો ઉપર રહે અને આપના જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓનો અંત આવે. મિત્રો, કૃપા કરીને સહી કરી શકો. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે હોળી પછી રાહુ અને કેતુનું નક્ષત્ર પરિવર્તન તમારા જીવનમાં ઉથલપાથલ મચાવશે. હા મિત્રો, આ રીતે રાહુ અને કેતુનો અશુભ સંયોગ તમને અશુભ પરિણામ આપશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુ અને કેતુના ક્રૂર પ્રભાવને કારણે આ સમય તમારા માટે પરેશાનીકારક સાબિત થઈ શકે છે. તમારા ઘરમાં અચાનક પૈસાનો વ્યય થઈ શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ કથળી જશે. અને મિત્રો મિત્રો તમારા માટે આ સમય મુશ્કેલીમાં રહેશે. તમને જણાવી દઈએ કે આ સમયે તમારા કરિયર ફિલ્ડમાં કોઈ ફેરફાર નહીં થાય. જો તમે ઈચ્છો તો પણ તમે એવી નોકરી મેળવી શકો છો જેમાં તમારી પાસે કોઈ નિપુણતા નથી. કેટલાક લોકોની અનિચ્છનીય જગ્યાએ ટ્રાન્સફર થવાની પણ શક્યતા છે. મિત્રો, જો તમે કોઈ કામ માટે ઘરની બહાર જાઓ છો તો આ સમય દરમિયાન તમારે ખૂબ જ સાવચેતીપૂર્વક વાહન ચલાવવું જોઈએ. મિત્રો, જો તમે આ સમયે યોગ્ય બજેટ બનાવો છો તો તમારી આર્થિક સ્થિતિ સારી રહી શકે છે. હા મિત્રો, રાહુ અને કેતુના અશુભ સંયોગને કારણે તમારા માટે સમય મિશ્રિત થઈ શકે છે. જે લોકો શિક્ષણ સાથે જોડાયેલા છે તેઓએ શિક્ષણ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. અન્ય કામમાં સમય બગાડો નહીં, તે તમારા માટે સારું રહેશે. નોકરી કરતા લોકોએ સાવચેત રહેવું પડશે. ઓફિસમાં ઝઘડો થઈ શકે છે. મિત્રો, આ સમય રાહુ અને કેતુના પ્રભાવથી બચવા માટે તમારે ભગવાન ભોલે શંકરની પૂજા કરવી અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવો, તમને શુભ ફળ મળશે. નંબર બે, કર્ક રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનું છે. આ રીતે રાહુ અને કેતુનો તમારા જીવનમાં સકારાત્મક પ્રભાવ પડશે, જેના કારણે રાહુ અને કેતુ તમારા જીવનમાં ખુશીઓ વરસાવશે, જેના કારણે તમે આ રાશિના લોકો સાથે ધનવાન બની શકો છો. તમારી રાશિથી ત્રીજા ઘરમાં હાજર અને સોળ માર્ચે નક્ષત્રમાં પરિવર્તન પછી તેઓ તમારા જીવનમાં ઘણા સુખદ ફેરફારો લાવી શકે છે.
તમને તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે અને તમારી કારકિર્દીમાં પણ પ્રગતિ થશે. મિત્રો, આ સમય કેતુ તમને ધૈર્યવાન બનાવશે. કેતુ અને રાહુના નક્ષત્રના બદલાવ પછી તમે તમારા સ્વાસ્થ્યમાં પણ સારા ફેરફારો જોઈ શકો છો. આ સમયે તમારા મોટા કાર્યોમાં તમને તમારા પરિવારનો ઘણો સહયોગ મળશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી વિદેશ પ્રવાસ કરી રહ્યા છે તેઓને આ સમય તમારા પરિવાર સાથે આનંદદાયક રહેશે. તમે પણ ખુશ છો. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે આ સમયે તમને ભાઈઓ અને બહેનો મળશે, તમને પૂરો સહયોગ મળશે. મિત્રો, જો તમે આ સમયે કોઈ ધાર્મિક કાર્યમાં ભાગ લેવાનું વિચારી રહ્યા છો તો તમને ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાનો મોકો મળશે. ભગવાનના આશીર્વાદ પણ તમારી સાથે રહેશે. હા, કર્ક રાશિના લોકો, જે તમને માનસિક શાંતિ આપશે, તમારું નસીબ સમયાંતરે તમારી સાથે રહેશે, જેના કારણે તમે સુખી જીવન જીવશો. મિત્રો, તમારા આ મોટા કાર્યોમાં તમને લોન બાકી હતી તે સમયે તમને સફળતા મળશે. જો તમને તે સમયે સફળતા મળશે. આ સમયે સફળતાપૂર્વક લોન મેળવો. તમને શિક્ષણમાં સફળતા મળી શકે છે. હા, કર્ક રાશિવાળા લોકોએ આ સમયનો લાભ ઉઠાવવો જોઈએ. નંબર ત્રણ, મકર. મકર રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે હોળી પછી રાહુ તમારા સાતમા ભાવમાં છે અને કેતુ તમારા નવમા ભાવમાં છે અને આ ઘરમાં રાહુ અને કેતુ શુભ પરિણામ આપી શકે છે. મિત્રો, રાહુ અને કેતુના નક્ષત્રમાં પરિવર્તન પછી ભાગ્ય તમારા પક્ષે રહેશે. આ સમય દરમિયાન તમે ભૂતકાળમાં કરેલી મહેનતનું યોગ્ય પરિણામ પણ મેળવી શકો છો. તમારા પિતા સાથેના તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે, જ્યારે વડીલોપાર્જિત વ્યવસાય કરનારાઓ ભારે નફો કરી શકે છે. હનુમાનજીના આશીર્વાદથી આ રાશિના કેટલાક લોકો ધાર્મિક યાત્રા પર જવાની યોજના બનાવશે. મિત્રો, સામાજિક સ્તરે તમારું માનસન્માન વધશે. કેતુની સ્થિતિના કારણે કેટલાક લોકોને પ્રમોશન પણ મળી શકે છે, જ્યારે કેટલાક લોકો મનમાં ત્યાગ કરવાનું વિચારી શકે છે. મિત્રો, તમારા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેશે. આના કારણે તમારી આર્થિક સ્થિતિમાં કોઈ સુધારો થશે નહીં. જો આપણે બિઝનેસમેનની વાત કરીએ તો પાર્ટનરશિપથી જોડાયેલા લોકોને પણ પાર્ટનરશિપથી ફાયદો થશે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. નંબર ચાર, કન્યા. ચાલો તમને જણાવી દઈએ કે હોળી પછીનો રાહુ કેતુનો સંક્રમણ તમારો રંગ બગાડી શકે છે. હા મિત્રો, રાહુ કેતુની અશુભતાને કારણે તમારા કાર્યક્ષેત્રમાં ફેરફાર અથવા નોકરી ગુમાવવાની સંભાવના છે.
આ નક્ષત્ર પરિવર્તન પછી તમારે કેટલીક માનસિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. વધારે વિચારવાનું ટાળો, અન્યથા તેની અસર તમારા ઘર અને પરિવાર પર પણ જોવા મળે છે. મિત્રો, જો તમે આ સમયે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો પછી નુકસાનનો સોદો પણ થઈ શકે છે. જે લોકો આ સમયે તેમના કામમાં મુશ્કેલી અનુભવે છે તેઓને ધીરજ રાખવી પડશે. પરિવારમાં નાની બાબતોમાં સલામત વિવાદ થઈ શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. આ તમામ બાબતોના કારણે જો તમે આ સમયે વાહનનો વધુ ઉપયોગ કરો છો તો રાહુ અને કેતુ તમને મુશ્કેલીમાં મૂકવામાં કોઈ કસર નહીં છોડે. આ સમયે રાહુ અને કેતુના પ્રભાવથી બચવા માટે કન્યા રાશિના લોકોએ એક નાળિયેર અને અગિયાર અગિયાર અગ્નિમાં નાખી દો. નંબર પાંચ, મીન રાશિ. મીન રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે આ સમયે રાહુ અને કેતુનું નક્ષત્ર પરિવર્તન તમને સંકટમાં મૂકી શકે છે. હા મિત્રો, આ સમયે અને કેતુ તમારા પર જોખમી પાસું બની શકે છે, જેના કારણે આ સમયે તમને નાણાકીય ક્ષેત્રમાં નુકસાન થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે કોઈપણ ખર્ચ અથવા નાણાકીય રોકાણથી બચવું જોઈએ, નહીં તો આ સમય તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. હા, મીન રાશિના લોકો, સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વાહનનો ઉપયોગ કરો છો તો દારૂ પીને કે કોઈના પ્રભાવ હેઠળ વાહનનો ઉપયોગ ન કરો. નશો કરવાથી બચો, નહીં તો તમારા પૈસાના કારણે અકસ્માત વગેરે જેવી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમારે આવી કોઈ આર્થિક સમસ્યાને લઈને વધુ ચિંતા ન કરવી જોઈએ, નહીં તો તમને તમારા સ્વાસ્થ્યને લગતી મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમને કોઈ વ્યવસાય સંબંધિત પ્રવાસથી લાભ મળી શકે છે, પરંતુ મિત્રો, જો તમને મોટા રોકાણમાં રસ છે તો તે તમારા માટે યોગ્ય નથી. આ સમયે તમારા કામની ગતિ થોડી ધીમી રહેશે, તમારી આવક ઓછી રહેશે અને તમારા ખર્ચા જેવા હશે. ધીમા રહો, પરંતુ તમારા દ્વારા કરવામાં આવેલ કાર્ય તમને શુભ ફળ આપશે. મોડું થાય તો પણ થોડો પડકાર આવી શકે છે, પરંતુ મિત્રો, ધીરજ રાખો, બધું સારું થશે. આ સમયે રાહુ કેતુનો પ્રભાવ ઓછો કરવા હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરો. અંક છ, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે સોળ માર્ચ બે હજાર પચીસના રોજ રાહુ અને કેતુનું નક્ષત્ર પરિવર્તન તમને આ સમયે ખૂબ જ લાભ આપવા જઈ રહ્યું છે. હા મિત્રો, તમારા પર રાહુ અને કેતુની શુભ દ્રષ્ટિ પડવા જઈ રહી છે, જેના કારણે તમને માત્ર કેતુ રાશિના લોકો પર જ લાભ થશે.
તમે પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છો. કેતુનું નક્ષત્ર પરિવર્તન તમને આર્થિક લાભ આપશે અને તમારી કારકિર્દીમાં મદદ કરશે. આ સમયે તમને ભૂમિ ભવનનો લાભ મળશે. તમને નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમને પ્રમોશન મળી શકે છે. તમારા પગારમાં વધારો થઈ શકે છે અને સાથે જ તમને જણાવી દઈએ કે ભગવાન કૃષ્ણની કૃપાથી તમને નવા કાર્યોમાં સફળતા મળશે. તેની સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. કૌટુંબિક વિખવાદનો અંત આવશે. કોર્ટના કર્મચારીઓ વચ્ચે જે ચાલી રહ્યું છે તે પણ સમાપ્ત થશે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને પણ આ સમય સફળતા અપાવશે. રાહુ અને કેતુની શુભ નજર તમારા પર રહેશે. આ રાશિના જાતકોનો લાભ તમારા પર રહેશે નહીં. સમય સરકી જાય જેથી તે તમારા માટે ફાયદાકારક સાબિત થાય. કરવા જઈ રહ્યા છીએ. અંક સાત, તુલા. તુલા રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે રાહુ અને કેતુના નક્ષત્રના પરિવર્તનને કારણે આ સમય તમારા માટે સુવર્ણકાળ બની રહ્યો છે. આ સમયે તમને તમારા જૂના દેવામાંથી રાહત મળી શકે છે. ઉપરાંત જો તમે લાંબા સમયથી પરેશાન છો તો હવે તમારી સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થવા જઈ રહી છે. તમારી આર્થિક સ્થિતિ આ સમયે સારા પરિણામ આપશે. રાહુ અને કેતુના કારણે તમારી આવકમાં વધારો થશે. નવા સ્ત્રોતોથી ધનની પ્રાપ્તિ થશે. તો મિત્રો, જો એ બધી ભાગ્યશાળી રાશિઓ હોય તો જેમના પર રાહુ અને કેતુની શુભ અને અશુભ અસર થવાની છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો અને વિડીયોને લાઇક કરો, જેથી હનુમાનજીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે અને મિત્રોની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ શકે. આભાર.